વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને હપ્તાની ઉપાધિ. વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને હપ્તાની ઉપાધિ. વીરને લોન ઉપર ગાડિયું રે, વીરને હપ્તાની ઉપાધિ. વીરો મારો આવ્યો રે ધરતી ઉપર હપ્તા ભરવા. વીરો મારો આવ્યો રે ધરતી ઉપર હપ્તા ભરવા. વીરો મારો મનમાં મૂંઝાય, મહિને પૈસા ગોતવા નીકળે. માંડ માંડ પૈસા ભેગા કરે ત્યાં તો એન્જિન સોટી જાય. વીરો મારો ગાડી બાંધીને જાય, ઉધાર રાખે નહીં એનું કોઈ. વીરો મારો ગેરેજ પોગી જાય, હપ્તાની તારીખ સૂકી જાય. વીરને જરી ભરેલા સાફા રે, વીરને હપ્તાની ઉપાધિ. વીરો મારો ખોટો ઝગમગ થાય, વીરની આબરૂ થોડીક ઓછી. વીર મારો આવ્યો રે ધરતી ઉપર હપ્તા ભરવા. વીર મારો આવ્યો રે ધરતી ઉપર હપ્તા ભરવા. વીર મારો હપ્તા સૂકી જાય, પછી પેલન્ટી લાગી જાય. વીર મારો હપ્તા સૂકી જાય, પછી પેલન્ટી લાગી જાય. વીર મારો ધંધો કરવા જાય, વીર તો રખડીને ઘેરે આવે. વીરનો મગજ કામ ન કરે, વીર તો વડકા કરતો આવે. વીર પછી ઘરે પોગી જાય, પછી બગડાટી બોલે. વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને લેણાનો નહીં પાર. વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને લેણાનો નહીં પાર. વીર મારો આવ્યો રે ધરતી ઉપર હપ્તા ભરવા. વીર મારો આવ્યો રે ધરતી ઉપર હપ્તા ભરવા. વીરની ગાડી રિપેર થઈ ગઈ રે, ગાડી રોડે હાલી જાય. વીર તો આવ્યો રે ધરતી ઉપર હપ્તા ભરવા. વીર તો આવ્યો રે ધરતી ઉપર હપ્તા ભરવા. વીરનો જરી ભરેલો સાફો રે, વીરને હપ્તાની ઉપાધિ. વીરને જરી ભરેલો સાફો રે, વીરને હપ.